કમ દોસ્તો, કેમ છો બધા? I hope બધા મજા મજા છો. તો આ વ્લોગમાં ફરી સ્વાગત છે. તો મેં ફ્રેશ થઈને આવી ગઈ છું દુકાને અને આજે તો છે સન્ડે, તો વિષ્ણુ જોબથી ત્રણ વાગે, ત્રણ એવા વાગે છૂટશે, એટલે અહીંયા આવશે સાડા ત્રણ, પોણા ચાર તો વાગી જ જશે. તો એમનો બ્લોગમાં લેવાના છે આજે. તો એમના જોડે આપણે prank કરીશું, પણ એમને કહેવાનું નથી ગાઈસ. અને અત્યારે મેં બેઠી છું દુકાને, ફ્રેશ થઈને આવી છું. તો પછી આગળ મળીએ. હજુ તો મારે કામ કરવાનું બી બાકી છે. આ પોતાને આપણે રજા કરી દીધી છે ને લાયા છે નવું પોતું. જો તમે તો હમ જો તો આ પોતાથી આજે પોતું મારવાનું છે. પેલા પોતાને રજા આપી દીધી, તો મેં ફટાફટ પોતું મારી દઉં ને બીજું બધું કામ તો છે નથી, થઈ ગયું છે. કપડાં બધું થઈ ગયું છે, બસ આટલું કામ છે, તો મેં ફટાફટ કરી લઉં, પછી આપણે મળીએ. ગાઈસ, કામ પૂરું થઈ ગયું છે અને હવે જાઉં છું મેં નીચે દુકાને અને આ લીધા છે બોટલ, તો પાણી મૂકવાનું છે વિષ્ણુ માટે ઠંડુ. એ ઠંડુ પાણી પીવે છે, તો એના માટે નીચેથી પાણી ભરીને પછી ફ્રીજમાં મૂકી દઉં, તો એ આવે તો પીવા જોઈએ એમને, તડકામાંથી આવે તો. તો હવે જાઉં છું મેં નીચે ગઈ છું દુકાને. બસ આ જગમાંથી પાણી ભરું છું હવે અને પછી ફ્રીજમાં મૂકી દઈશ. ભરી લીધા છે ને હવે મૂકું છું ફ્રીજમાં. એ જો અહીંયા તો ખાલી પટ્ટી છે, છાશ છે, થોડી બોટલ છે ને આ ડેરી કે ચોકલેટ છે, બોક્સ આખું. તો મેં હવે થોડી જગ્યા કરીને મૂકી દઉં. મૂકીને બસ હવે મેં બેસી જઈશ ખાટલામાં. ખુરશી ઉપર લઈ ગઈ તો નીચે લાવી જ નથી, તો હવે ખાટલામાં બેસવું પડશે, બેસું. તો ગાઈસ, મેં જમવાનું બનાવીને અને જમીને બી આવી ગઈ છું નીચે. તો સોરી, એ બ્લોગની અંદર લીધો નથી, કારણ કે મહેમાન આવ્યા હતા તો એમના માટે જમવાનું બનાવવાનું હતું. તો ફટાફટ જમવાનું બનાવીને જમીને બસ આવી ગઈ છું નીચે. ને વિષ્ણુ જોબથી લેટ આવવાના છે, સાત વાગે જેવા આવવાના છે, તો ફરી પાછા સાડા ત્રણ જગ્યાએ સાત વાગે આવશે, એટલે લેટ બ્લોગમાં લઈશું આપણે. તો આજે આપણે prank કરવાનો હતો તે તો જોઈએ થાય કે નહીં થતો.
ज़्यादा
હું ફોન કમ કેપ કરતા હતો, ફોન કમ કરતા હતો.
स्कोर पंच करें। ये है कितने कितने बाकी है भाई, तेरा मामला है ये।
જો આ જો જોવે છે મેચ, સાની મેચ છે, ફાઇનલ છે.
स्पिन के ओवर्स बचे हैं अभी। बेंगलुरु
બોલવું બી નહીં. મેચ જોયું? Match important guys. આપણે બી આવું કરીશું, આપણે બી સિગરેટ ચાલુ કરીને બેસી જઈશું. કેવું? જો જો જો, કેવું કરે, જો જો. Enjoy your day. બે બે બે. ये હાથમાંથી નહીં છોડતા. તો ગાઈસ,
કઈ ગારો બોલી બધું?
એનો નંબર હું બતાવું તો મને.
કઈ ગારો તો એ નહીં.
આ નહીં.
એ બોલે એ કઈ છે?
કેવો લાગ્યો?
કઈ દે નહીં કોઈનો નંબર.
ગાઈસ, खुशी खुशी, इतनी खुशी,
<laughs>
ओह, मैच की खुशी.
इधर भी खुशी है, मेरे को भी खुशी है।
हाँ, इंडिया विन.
या।